નમસ્કાર મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, દેશમાં ફરી એકવાર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનવા જઈ રહી છે. ત્યારે ગઈકાલે સંસદના સેન્ટ્રલ હોલમાં એનડીએના તમામ ઘટક દળોએ નરેન્દ્ર મોદીને સંસદીય દળના નેતા તરીકે ચૂંટ્યા છે. રાજનાથસિંહે તેમના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેના ઉપર તમામ પક્ષો સહમત થયા હતા. આ પછી પીએમ મોદીએ સેન્ટ્રલ હોલમાં હાજર ભાજપ અને એનડીએના નવા ચૂંટાયેલા સાંસદોને સંબોધન કર્યું હતું. મિત્રો, આ દરમિયાન nitishkumar પણ ખૂબ જ ઉત્સાહમાં જોવા મળ્યા હતા. તેમણે કહ્યું કે મારી તો ઈચ્છા હતી કે તમે આજે જ શપથ ગ્રહણ કરી લો, પરંતુ કંઈ વાંધો નહીં, જ્યારે આપને અનુકૂળ હોય ત્યારે. આ સાથે તેમણે પીએમ મોદીને ટાંકીને કહ્યું કે અમે તેમની સાથે રહીશું, તેમના નેતૃત્વમાં આગળ વધીશું. પોતાનું સંબોધન પૂરું કર્યા પછી તરત જ નરેન્દ્ર Modi રાષ્ટ્રપતિ ભવન ગયા, જ્યાં તેમણે સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો હતો. મિત્રો, મોદીની સાથે ચિરાગ પાસવાન સહિત એનડીએના પંદરથી વધુ નેતાઓ પણ હાજર હતા. મિત્રો, પીએમ Modi સાથે રાષ્ટ્રપતિ ભવન પહોંચેલા નેતાઓમાં રાજનાથસિંહ, Amit shah, ચંદ્રબાબુ નાયડુ, nitishkumar, એકનાથ શિંદે, પ્રફુલ્લ પટેલ, સુદેશ મહતો, અનુપ્રિયા પટેલ, એચડી કુમારસ્વામી અને ચિરાગ પાસવાન પણ સામેલ હતા. નરેન્દ્ર Modi નવ જૂનના રોજ ત્રીજી વખત ભારતના વડાપ્રધાન તરીકે શપથ લેશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હાલ Congress નેતા રાહુલ ગાંધીને લઈને એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. Congress સાંસદ રાહુલ ગાંધીને કથિત રીતે જાનથી મારી નાખવાની ધમકી મળ્યા બાદ હડકંપ મચી ગયો છે. પાર્ટીના ઓડિશા યુનિટે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. કોંગ્રેસના જણાવ્યા પ્રમાણે સોશિયલ મીડિયા હેન્ડલ દ્વારા ધમકી આપવામાં આવી છે કે જો રાહુલ ગાંધી ઓડિશા આવશે તો હું ગોડસે બનીશ. કોંગ્રેસનો દાવો છે કે રાહુલની તસવીરો પણ આરોપીઓ સાથે છે. મિત્રો, ઓડિશાના પ્રદેશ Congress સમિતિના ઉપાધ્યક્ષ શિવાનંદ રોયે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વધુમાં તમને જણાવી દઈએ કે Congress એવું કહે છે કે આદર સાથે અમે તમારું ધ્યાન એક સોશિયલ મીડિયા પોસ્ટ તરફ દોરવા માંગીએ છીએ, જ્યાં ભારત સિનેમા નામના વ્યક્તિએ લખ્યું છે કે Congress મારા ઓડિશામાં ક્યારેય આવશે નહીં, જો ભવિષ્યમાં પપ્પુ આવશે તો હું નથુરામ ગોડસે બનીશ. મિત્રો, આ સિવાય તેણે અમારા વરિષ્ઠ નેતા, રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીજીની તસવીરો પણ પોસ્ટ કરી છે. તસવીરો પરથી સ્પષ્ટ થાય છે કે ભારત સિનેમાના પ્રતિનિધિ રાહુલજીને પિસ્તોલથી મારવા માંગે છે. એ હકીકત છે કે નથુરામ ગોડસેએ મહાત્મા ગાંધીની હત્યા કરી હતી, કારણ કે તે આરએસએસનો નિર્ણય હતો. અમે તમને વિનંતી કરીએ છીએ કે ઇન્ડિયા સંગઠન સમાન વિચારધારાનું છે કે નહીં તે તપાસો. પત્રમાં એવું કહેવામાં આવ્યું છે કે અમે તમને વિનંતી કરીએ છીએ કે હત્યાની ધમકીનું સત્ય જાણવા માટે પૂરતી અને વૈજ્ઞાનિક તપાસ કરો અને ન્યાયના હિતમાં આરોપીઓ સામે તાત્કાલિક પગલાં લો. એજન્સીના જણાવ્યા પ્રમાણે કોંગ્રેસના નેતા વિશ્વરાજન મોહંતીનું કહેવું છે કે ઓડિશા કોંગ્રેસે રાહુલ ગાંધીને ધમકી આપનાર વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી છે.
તેમણે કહ્યું છે કે ટ્વિટર હેન્ડલ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં એક વ્યક્તિએ રાહુલ ગાંધીને મારી નાખવાની ધમકી આપી છે અને એવું કહ્યું છે કે જો રાહુલ ગાંધી ઓડિશામાં આવશે તો તે નથુરામ ગોડસે બની જશે. ઓડિશા શાંતિનું રાજ્ય છે. અનેક રાજકીય પક્ષો આવ્યા અને અનેક મુખ્યમંત્રીઓ પણ આવ્યા અને ગયા. આની તપાસ થવી જોઈએ કે નથુરામ ગોડસે કોણ બનવા માંગે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો નરેન્દ્ર Modi નવ જૂન એટલે કે રવિવારના રોજ ત્રીજી વખત ભારતના વડાપ્રધાન તરીકે શપથ લઈ શકે છે. પાંચમી જૂને પીએમ Modi રાષ્ટ્રપતિ મુર્મુને પોતાનું રાજીનામું સુપરત કર્યું હતું. મિત્રો, લોકસભાની ચૂંટણીના પરિણામો આવ્યા બાદ તમામની નજર નવી સરકાર ક્યારે બનશે અને મંત્રીમંડળમાં કોણ હશે તેના ઉપર બનેલી છે, કારણ કે Bharatiya janta party આ ચૂંટણીમાં પોતાના દમ ઉપર બસો ને બોતેરના આંકડાને સ્પર્શવામાં નિષ્ફળ રહી છે. હવે સાથીદારો ઉપર તેમની નિર્ભરતા વધી ગઈ છે. દિલ્હીમાં ગઈકાલે એનડીએની બેઠક યોજાઈ હતી, જેમાં નવા ચૂંટાયેલા સાંસદો દ્વારા નરેન્દ્ર મોદીને સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે. આ પછી રવિવારના રોજ સમગ્ર મંત્રીમંડળ રાષ્ટ્રપતિ ભવન સંકુલમાં એક સાથે શપથ લઈ શકે છે. મિત્રો, સરકારની રચના પહેલા ભાજપ એનડીએમાં રહેલા ટીડીપી અને જેડીયુ જેવા સહયોગીઓ સાથે ચર્ચા કરી છે. મિત્રો, મંત્રાલયોની સંખ્યા, વિભાગોના નામ નક્કી કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે લોકોની નજર કેબિનેટમાં સામેલ થનારા મંત્રીઓની સંભવિત યાદી ઉપર ટકેલી છે. મિત્રો, સૂત્રોના જણાવ્યા પ્રમાણે એનડીએમાં રહેલા શિવસેનાના મુખ્ય પ્રધાન એકનાથ શિંદે કેબિનેટ પ્રધાનોની યાદીમાં તેમના પુત્ર શ્રીકાંત શિંદેનું નામ સામેલ નથી. સૂત્રોનું કહેવું છે કે પાર્ટી કેન્દ્રીય મંત્રી માટે કેટલાક વરિષ્ઠ અનુભવી સાંસદોના નામ ઉપર વિચાર કરી રહી છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે શિવસેના કેન્દ્રીય મંત્રી માટે પ્રતાપરાવ જાધવના નામનો પ્રસ્તાવ મૂકી શકે છે. એવી અટકળો ચાલી રહી હતી કે શિવસેના પ્રમુખ એકનાથ શિંદેને મંત્રી અને રાજ્ય કક્ષાનું પદ મળી શકે છે. આ સિવાય ચંદ્રબાબુ નાયડુની આગેવાની હેઠળની તેલુગુ દેશમ પાર્ટી કેબિનેટ માટે પોતાની પ્રથમ પસંદગી માટે રામ મોહન નાયડુના નામનો પ્રસ્તાવ મૂકી શકે છે. ટીડીપીને કેન્દ્રીય કેબિનેટમાં ઓછામાં ઓછા ત્રણથી લઈને ચાર પદ મળવાની શક્યતાઓ છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ટીડીપીને હવે નાણાં રાજ્યમંત્રી, બે ત્રણ અન્ય મંત્રાલયો મળવાની પણ શક્યતાઓ છે. સૂત્રોનું એવું કહેવું છે કે જેડીયુ આ વખતે ત્રણ કેબિનેટ મંત્રી, એક રાજ્યમંત્રીની અપેક્ષા રાખી રહી છે. નીતિશ કુમારની પાર્ટી બિહારના હિતોને લગતા મંત્રાલયો જેમ કે કૃષિ, રેલવે, ગ્રામીણ વિકાસ, જળશક્તિ ઉપર નજર રાખી રહી છે. આ સિવાય નીતિશ કુમાર પોતાના નજીકના સહયોગી સંજય ઝા અને લલન સિંહને પણ મંત્રી બનાવી શકે છે. એલજેપીની નજર પણ Modi કેબિનેટ ઉપર ટકેલી છે. પાંચમાંથી પાંચ બેઠકો જીતનારા ચિરાગ પાસવાનને નવી સરકારના મંત્રી બનાવવામાં આવી શકે છે. તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદીએ રામવિલાસ પાસવાનને કેબિનેટમાં સ્થાન આપ્યું હતું.
હવે મિત્રો આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ સૌની નજર બે એન એટલે કે નીતિશ અને નાયડુના સ્ટેન્ડ ઉપર ટકેલી છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારના નેતૃત્વમાં જનતા દળ એટલે કે જેડીયુના પ્રવક્તા એનડીએમાં રહેવાની વાત કરી રહ્યા હતા. હવે નીતિશ કુમારે પણ પીએમ મોદીની હાજરીમાં આ વાતનો પુનરોચ્ચાર કર્યો છે. મિત્રો, બિહારનું બાકીનું કામ પૂર્ણ કરવામાં આવશે. એનડીએના નેતાની પસંદગી માટે યોજાયેલી બેઠકમાં રાજનાથસિંહે પીએમ પદ માટે નરેન્દ્ર મોદીના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. જેડીયુના પ્રમુખ નીતિશ કુમારે પણ આ પ્રસ્તાવને મંજૂરી આપી હતી. નીતિશ કુમારે પીએમ પદ માટે નરેન્દ્ર મોદીના નામને મંજૂર આપતા કહ્યું કે બધા સાથે મળીને કામ કરશે, જે પણ કામ બાકી છે પીએમ Modi તેને પૂરું કરશે. બિહારનું બાકીનું કામ પૂર્ણ કરવામાં આવશે. આ દરમિયાન નીતિશ કુમારે કંઈક એવું કહ્યું જેના ઉપર વડાપ્રધાન નરેન્દ્ર Modi પણ હસી પડ્યા હતા. બિહારના મુખ્યમંત્રીએ કહ્યું હતું કે જે કોઈ અહીં થોડું જીત્યું છે ત્યાં પણ તમે આગલી વખતે આવો ત્યારે બધું જ હારી જશો. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો શુક્રવારે સંસદના સેન્ટ્રલ હોલમાં એનડીએની મહત્વની બેઠક યોજાઈ હતી. એનડીએની આ બેઠકમાં નરેન્દ્ર Modi ફરી એકવાર સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા છે. તેલુગુ દેશમ પાર્ટીના વડા ચંદ્રબાબુ નાયડુએ પણ એનડીએને સંસદીય દળના નેતા તરીકે નરેન્દ્ર મોદીના નામના પ્રસ્તાવને સમર્થન આપ્યું હતું. મોદીના નામને મંજૂરી આપતા તેમણે કહ્યું કે આપણે પ્રચંડ બહુમતી હાંસલ કરી હોવાથી બધાને અભિનંદન આપું છું. ચૂંટણી પ્રચાર દરમિયાન પણ મેં જોયું છે કે પીએમ Modi ક્યારેય આરામ કર્યો નથી. તેમણે દિવસ રાત એનડીએ માટે પ્રચાર કર્યો. જેમણે તે ઉત્સાહથી ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી તે જ ઉત્સાહ સાથે તેમણે ચૂંટણી પ્રચારનો અંત પણ કર્યો. આંધ્રપ્રદેશમાં અમે ત્રણ જાહેર સભાઓ અને એક મોટી રેલી કરી હતી. આનાથી આંધ્રપ્રદેશમાં ચૂંટણી જીતવામાં ઘણી મદદ મળી છે. નાયડુએ વધુમાં કહ્યું કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકારે છેલ્લા દસ વર્ષમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે. મોદીજીએ દેશને વૈશ્વિક પાવરહાઉસ બનાવી દીધો છે. તેમના નેતૃત્વમાં દેશની કાયાકલ્પ થઈ છે. તેમણે વધુમાં ઉમેર્યું કે હું છેલ્લા ચાર દાયકાથી રાજકારણમાં છું. મોદીજીએ સમગ્ર વિશ્વમાં દેશનું ગૌરવ વધાર્યું છે. હું તેના માટે એમને ક્રેડિટ આપું છું. આજે ભારત પાસે મોદીજીના રૂપમાં યોગ્ય સમયે યોગ્ય નેતા છે. આવનારા દિવસોમાં ભારત વૈશ્વિક લીડર બનશે. એનડીએ સંસદીય દળના નેતા તરીકે મોદીના નામનું હું સમર્થન કરું છું. હવે મિત્રો આગળ વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં ભાજપની હાર બાદ રાજકીય ઉથલપાથલ અટકવાના કોઈ સંકેતો દેખાઈ રહ્યા નથી. આ હાર બાદ દિલ્હીથી લખનૌ સુધી રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ઉત્તર પ્રદેશમાં લોકસભાની ચૂંટણીના પરિણામમાં હાર બાદ ભાજપમાં હલચલ અટકવાના કોઈ સંકેતો દેખાઈ રહ્યા નથી. રાજ્યમાં હાર બાદ ભાજપમાં મંથનનો સમયગાળો શરૂ થયો છે. ચૂંટણી બાદ તમામ મોટા નેતાઓ દિલ્હી પહોંચી ગયા છે. દિલ્હીમાં યુપીને લઈને મોટી બેઠક થવાના સંકેતો છે. આ પહેલા રાજીનામાનો રાઉન્ડ પણ શરૂ થઈ ગયો છે.
ઉત્તર પ્રદેશમાં ભાજપના ખરાબ પ્રદર્શનની જવાબદારી લેતા ભાજપના પ્રદેશ અધ્યક્ષ એવા ભૂપેન્દ્ર ચૌધરીએ પાર્ટી હાઈકમાન્ડને રાજીનામું આપી દીધું છે. જોકે સૂત્રોનું માનીએ તો તેમનું રાજીનામું હજુ સુધી સ્વીકારવામાં આવ્યું છે કે નથી તે બરોબર થયું નથી. તો બીજી તરફ ભૂપેન્દ્ર ચૌધરીએ રાજ્યમાં હારનો રિપોર્ટ તૈયાર કર્યો છે. સૂત્રોનું માનીએ તો તેઓ ટૂંક જ સમયમાં આ રિપોર્ટ હાઈકમાન્ડને સુપરત કરશે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર Modi ગઈકાલે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળવા માટે પહોંચ્યા હતા. પીએમ નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી હતી. રાષ્ટ્રપતિએ કાર્યવાહક વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીને સરકાર બનાવવા માટે આમંત્રણ આપ્યું હતું. લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ એનડીએ સરકાર બનાવવાના પ્રયાસો તરફ તેજ થઈ ગયા છે. સંસદના સેન્ટ્રલ હોલમાં એનડીએ સંસદીય દળની બેઠક યોજાઈ હતી, જેમાં નરેન્દ્ર મોદીને સંસદીય દળના નેતા તરીકે પસંદગી કરવામાં આવ્યા છે. રાજનાથસિંહે તેમના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. લોકસભાની ચૂંટણીમાં એનડીએને બસો ને ત્રાણું જ્યારે ઇન્ડિયા એલાયન્સને બસો ને ચોત્રીસ સીટો મળી છે. બહુમતીનો આંકડો બસો ને બોતેરનો છે. આવી સ્થિતિમાં એનડીએના માર્ગમાં કોઈ અવરોધ નથી. મિત્રો, એનડીએ સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા બાદ અને સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યા પછી બીજેપી નેતા નરેન્દ્ર Modi રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યા. નરેન્દ્ર મોદીએ સાંજે છ વાગ્યે રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા. અહીં તેમણે રાષ્ટ્રપતિનું અભિવાદન કર્યું અને ભગવાન જગન્નાથની તસવીરો સામે તેમનું સ્વાગત કર્યું. નવે બનેલી સરકારનો શપથ ગ્રહણ નવ જૂને યોજાનાર છે. એનડીએની બેઠકમાં નરેન્દ્ર મોદીને ત્રીજી વખત સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે. આ બેઠકમાં ભાજપ અને તેના સહયોગી પક્ષોના તમામ નેતાઓ પણ હાજર રહ્યા હતા. નરેન્દ્ર Modi સાથે સ્ટેજ ઉપર ઘણા દિગ્ગજો પણ જોવા મળ્યા હતા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ JP Nadda ના ઘરે એનડીએના પક્ષોના નેતાઓની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ટીડીપીના વડા ચંદ્રબાબુ નાયડુની સાથે બિહારના મુખ્યમંત્રી Nitish Kumar, N C P chief Ajit Pawar, H D Kumar, Chirag Paswan, Eknath Shinde, Sanjay Jha, Lallan Singh અને બીજેપીના ઘણા મોટા નેતાઓએ પણ ભાગ લીધો હતો. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું કે મારા જીવનની દરેક ક્ષણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા આપવામાં આવેલા ભારતના બંધારણના મહામૂલ્યોને સમર્પિત છે. આ આપણું બંધારણ જ છે, જેને કારણે ગરીબ અને પછાત પરિવારમાં જન્મેલા મારા જેવા વ્યક્તિને પણ દેશની સેવા કરવાની તક મળી છે. આ આપણું બંધારણ છે, જેને કારણે આજે કરોડો દેશવાસીઓની આશા, શક્તિ અને ગૌરવપૂર્ણ જીવન મળી રહ્યું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો નરેન્દ્ર મોદીના સતત ત્રીજા શપથ ગ્રહણને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસે રવિવારથી બે દિવસ એટલે કે જૂન નવથી લઈને દસ માટે રાષ્ટ્રીય રાજધાનીને નો ફ્લાઇંગ ઝોન તરીકે જાહેર કર્યું છે. આ સમયગાળા દરમિયાન paragliding, paramotors, hang gliders, U A Vs, U A S, hot air balloon, microlight aircraft, remote operator એરક્રાફ્ટના ઉડ્ડયન ઉપર પ્રતિબંધ રહેશે. આદેશનો ભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવી શકે છે.
પ્રતિબંધિત આદેશ જાહેર કરતા દિલ્હી પોલીસ કમિશનર સંજય અરોરાએ કહ્યું છે કે એવી માહિતી છે કે કેટલાક ભારત વિરોધી ગુનેગારો, અસામાજિક તત્વો અથવા આતંકવાદીઓ સામાન્ય જનતા, પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અને મહત્વપૂર્ણ સંસ્થાઓની સુરક્ષા માટે ખતરો બની શકે છે. તેમણે વધુમાં કહ્યું કે દિલ્હી વિસ્તારને નો ફ્લાઇંગ ઝોન જાહેર કરવાની સાથે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર અને અન્ય સંવેદનશીલ વિસ્તારોની નજીક ડ્રોન અને લેસર બીમની ગતિવિધિઓને રોકવા માટે પ્રતિબંધિત આદેશો પણ લાદવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં દિલ્હી પોલીસ અને સુરક્ષા જવાનો પણ તૈનાત છે. સુરક્ષા વિસ્તારોમાં કોઈ પણ અનધિકૃત વાહન પ્રવેશ ન કરે તે માટે સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મિત્રો, રાષ્ટ્રપતિ ભવન અને કર્તવ્ય પથની આસપાસ ઉચ્ચ સુરક્ષા ક્ષેત્ર શપથ સમારોહ અહીં યોજાવાનો છે. હોટલની આસપાસ સુરક્ષાનું બીજું સ્તર, જ્યાં વિદેશી વડાઓ અને મહાનુભાવો રોકાવાના છે, જેમાં તાજ, મૌર્ય, લીલા, ઓબેરોય હોટલનો સમાવેશ થાય છે. મધ્ય દિલ્હીની આસપાસ સુરક્ષાના ત્રીજા સ્તરમાં જમીનથી હવામાં દેખરેખ અને વ્યાપક સુરક્ષા કવચનો સમાવેશ થાય છે. ગુપ્તચર એજન્સીઓ સુરક્ષા જોખમો વિશે માહિતી એકત્ર કરવા માટે વિદેશી એજન્સીઓ સાથે સંકલન કરી રહી છે. દરેક વિદેશી નેતા માટે વ્યક્તિગત ધમકીનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. હોટલના કર્મચારીઓના બેકગ્રાઉન્ડની તપાસ કરવામાં આવશે. પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા માટે કોઈપણ અને સુરક્ષા જોખમોનો જવાબ આપવા માટે એક અલગ કંટ્રોલ રૂમની સ્થાપના કરવામાં આવશે. રાજ્યની સરહદો સીલ કરવામાં આવી છે. કોઈપણ અનધિકૃત પ્રવેશને રોકવા માટે રાજ્યની સરહદો સીલ કરવામાં આવશે. ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર સુરક્ષાકર્મીઓની સંખ્યા વધારવામાં આવશે.